ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
બસ આયા હે.
મજામાં? જો તો આજ બનાવવાના છે મમરાના લાડવા. આરવ ગીસુ અત્યારમાં કહે છે કે
આ છે ને હોળી હે. આ હોળી હે ને, એટલે હું દિવાળી મનાવવાનો.
મમરાના લાડવા. આજ હોળી છે તો આરુભાઈ દિવાળી મનાવવાના છે. આજ હજી કામ બધું પડ્યું, પણ આરુભાઈ કે મારે મમરાના લાડવા ખાવા છે. કા?
મમડી લાડુ.
હા, તો આપણે બનાવી છે મમરાના લાડવા.
આ હે મારી મમ્મીને આ ગુઈ હે, બીજી ગુઈ.
ગીસુડો આપણો ખુશખુશાલ થઈ ગયો. તું ઢોરી હો પાણી. મમરા મમરા લાડવા ખાવા ગીસુડા?
અરે
તારે ખાવા હે ડેટકા?
આ મમડી.
પેલા તો આપણે મમરાને હેરખા રીતના શેકી લઈએ 2 મિનિટ, અસલ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી. જો બેને ઓલું લીધું તો આપણા મમરા આવી રીતના ભાંગી જાય એટલે એને હરખી રીતના શેકાઈ ગયા અને ઉતારી લેવાના. મમરા શેકાઈ ગયા છે તો હવે એમાં એક પાવડું એક તેલ નાખવાનું.
અરે અરે
આમાં ઘી પણ હાલે અને ગર નામાં ઓ ધગી જવાય, ઊભો રહે.
તમે મારી નાખો.
આ કર એટલે આવી ગયો છે. આપણે ગોળનો પાયો કરવામાં ચાલુ થઈ ગયા. સરખી રીતના પાયો થઈ જાય પછી એમાં મમરા નાખી અને હલાવી નાખવાનું. આ મમરાનો અને ગરનો સરખો માપ લેવો હોય, અમે તો જો કે અંદાજે લઈ લે અને સરખી રીતના થઈ જ જાય, કારણ કે કાયમીની પ્રેક્ટિસ હોય અને હાલતા ચાલતા છોકરા માટે કરતા હોય. જો તમારે આનો માપ જોતો હોય તો એક વાટકી ગળ હોય તો એની સામે 3 વાટકી મમરા હાલે. અને અમારે તો અંદાજે હોય પણ અંદાજ સારો જ લાગી જાય. પણ તમારે જો માપ કરવો હોય તો એક વાટકી ગળની સામે 3 વાટકી મમરા લેવાના.
ગરનો કલર પણ બદલી ગયો છે અને આપણે જોઈ લઈ. આ બાજુ રે કારું પાણી.
મારું વાળું.
આમ આમ રાખ. ઘડીક વાર પછી જોઈ લઈ કે જો પાયો આવી ગયો હોય તો આપણે મમરા નાખીને સરખી રીતના હલાવી નાખી. જો પાછું એકવાર જોઈ લઈ અને હવે સરખી રીતના પાયો આવી ગયો એવું લાગે અને કલર બહુ ચેન્જ થઈ ગયો છે. તો આપણો પાયો આવી ગયો છે અને ગર એકદમ તૂટી જાય. હવે આપણે આમાં નાખી દઈએ મમરાને હલાવી નાખી. જો આપણે મમરાના લાડવા થઈ ગયા છે અને હવે આના વારી લઈએ ગરમ ગરમ લાડુ અને ઠરી જાય પછી આના સરખી રીતના ન વરે લાડવા, તો આપણે ગરમ ગરમ જ વારવાના રહે. અને આમાં પાણી લઈ લઈએ જેથી આપણા હાથ ધગે નહીં અને પાણીવાળા હાથ કરી કરી અને લાડવા બનાવી નાખી. હવે એ લાડવા કેવી રીતના બનાવવા એ તો તમને ખબર જ હશે, અમારે વિડીયામાં નહીં બતાવાય કારણ કે અમે છોકરા હાથમાં ફોન પકડવું બધું છે. તો હવે મમરાના લાડવા વારી લઈએ ગરમ ગરમ. હાલો, તો આપણા મમરાના લાડુ છે તૈયાર ને આરુભાઈ ખાવા માંડ્યા. જો આવા સરસ મજાના ક્રિસ્પી લાડવા બન્યા છે. આપણો ગીસડો બતાવવા આવ્યો લાડવો. ઓયમાં, અરે અરે, વાક વાક, આમ બતાવી દે, બતાવી દે, બતાવી દે લાડવો, બતાવી દે મારો દીકરો. હાલો, આ ગીસુડા લાડવો છે, આ આરુભાઈ લાડવો છે. હા, અને મસ્ત મજાના ક્રિસ્પી લાડવા બન્યા છે. કેવા બન્યા હારું લાડવા? મસ્ત બન્યા. તો મસ્ત મજાના અત્યારમાં લાડવા બનાવી દીધા છે અને ગીસુબેન ને આરવભાઈ લાડવા ખાવા માંડ્યા. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ ફ્રેન્ડ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને પ્લીઝ ફ્રેન્ડ સપોર્ટ કરજો. તો આપણા છે મમરાના લાડુ તૈયાર અને તમે પણ બનાવજો. આજ તો હોળી છે અને કાલ ધૂળેટી છે, તો રંગેથી રમશું પણ. અને આરુભાઈને હમણાં જવાનું છે બાલ મંદિરે લાડુ ખાઈ.
દિવાળી નામે.
ઓય, એને દિવાળી રમવી છે. હાલો, આરુભાઈ આજ બાલ મંદિરે નહીં જાય ને એને દિવાળી રમવાની છે. અમારે ધૂળેટી નથી આવી પણ દિવાળી આવી છે ને આરુભાઈ દિવાળી રમશે કા? હા, હાલો, તો આપણા લાડુ ખાવા આવી જાઓ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye friends.